નમસ્કાર, હું doctor Jaydeep Velani, Rasraj Ayurvedic hospital, Himmatnagar. હવે મારા ટીચરના દર્દીનો અનુભવ સાંભળીએ. શું નામ આપ આપનું?
જુબા.
શું તકલીફ છે આપને? શું?
મને પેટમાં પાણી ટકતું નથી, હમ ધોન ટકતું નથી.
હમ હા, કેટલા ટાઈમથી તકલીફ હતી?
લગભગ વીસ પચીસ દિવસથી.
વીસ પચીસ દિવસ.
હમ ના, ઢેચણની ખરી ને.
એના સાથે બીજી કોઈ તકલીફ હતી? હમ હા, ઢીચણમાં દુખાવો હતો.
દુખાવો, પુષ્કળ વગરનો દુખાવો.
હા, એમાં સોજા કે એવું આવતું હતું? એમાં હલનચલન કરવામાં તકલીફ પડતી કે થતું જ નહોતું?
હા, સોજા આવતા, હલન ચલન થતું જ નહોતું. ના,
હા, અત્યારે કેવું છે તમને?
અત્યારે બહુ સારું છે.
અચ્છા, હવે જે તકલીફ હતી એ કેટલા ટાઈમ દવા લીધા પછી સારું થયું? પેટની ને બધી તકલીફમાં
પેટની તકલીફ એક મહિનો દવા લીધી તે પછી સારું થયું, બરોબર.
સારું થયું.
હા, અને ટીચરની દવા ચાલુ છે, અત્યારે બહુ સારું છે.
હમ અને પહેલાં જે તકલીફ હતી, અહીંયા આવ્યા ત્યારે શું શું તકલીફ થતી હતી?
અહીંયા તાને ઊભું નહોતું થવાતું, ટીચરની તકલીફ, બાવરાની તકલીફ, મોથાની તકલીફ, બરોબર. એ હવે બહુ સારું છે.
હા, બધું એમાં જે આવ્યા ત્યારે સીડી ચડવામાં તકલીફ પડતી હતી?
સીડી જ ચડાતી નથી.
હમ હા,
બાપરે, બે જણ ઝાલી લેતા ને સીડી ચડતા.
અહીંયા ત્યારે બે બે જણા આપણે ઝાલીને આવ્યા હતા.
ઝાલીને, હા, ઝાલી.
હા, પછી અહીંયા જે આપણે દવાઓ લીધી અને પંચકર્મ ટ્રીટમેન્ટ કરી, અત્યારે તમે હલનચલન કરી શકો છો બધું?
હલન ચલન બધી વાતે કરી શકીએ, કોમ કરીએ, કપડાં ધોઈએ, રસોઈ બનાવીએ, વાસણ ઘસીએ.
હમ
એક કિલોમીટર જેટલું હેડવાનું હોય તો ચાલી શકીએ વગર ટેકે.
હા. હમ હમ બરાબર.
હો, હા, વગર ટેકે.
હા, તો તમારો આપનો અનુભવ કેવો રહ્યો આયુર્વેદમાં તમે?
અનુભવ સારો રહ્યો.
હમ
સાહેબ ના હોત તો પોકીએ જ હોત ઉપર, એટલે સુધી હતું.
હમ
જો તમને સાચે સાચું ના કહી દે
હમ બરાબર.
અને આ બાબો મળ્યો ના હોત તો દવા કોઈ કરાવાય હોય નતું.
હમ અત્યારથી દવાથી તમે બધું સારું છે બધું એમ ને?
બહુ સારું છે, હા, બહુ સારું છે.
ભલે ને.
હા, સાહેબનો એટલો ઉપકાર, બીજું શું ખબરે?
ઓકે ઓકે. આયુર્વેદનો એટલો ઉપકાર ઉપર આયુર્વેદનો એટલો ઉપકાર છે
સાહેબનો સાહેબનો ઉપકાર અને અમારા સાહેબનો ઉપકાર, ત્યાં દવાખાનું બતાવ્યું હતું, બરોબર.
ને. હમ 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 બરાબર.
નકર બધો દવાખાનો ફરી વળ્યો છે, કોઈ બાકી મૂક્યું નહીં.
હમ હમ
હિંમતનગરનો બે ત્રણ દવાખાનો ફરી વળ્યો, અમદાવાદનો ફરી વળ્યો, પ્રાઇવેટ દવાઓ કરાવી. એના તમારા ભાઈ એના ભાઈબંધ હતા, એને ત્રણ વખત જઈ ઓપરેશન કરાવવું પડશે તે વના નહીં ચાલે, પણ અત્યારે કોઈ જરૂર નહીં.
હમ હમ અત્યારે વગર ઓપરેશન આયુર્વેદિક દવાઓ અને પંચકર્મથી તમને અત્યારે સારું છે, એકદમ પોતપોતાનું બધું કામ કરી શકો.
હા, સારું છે, સારું છે. બધું કામ હું મારી જાતે કરી શકું, બધું.
સરસ સરસ. Okay okay.